હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગોળ કેરીનું અથાણું બનાવવાના છે, એ બી એક માપ સાથે. બી બહુ જ સરસ અથાણું આપણે ઝટપટ અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જ્યારે તમને ખાવાનું મન થાય ને ત્યારે તમે અથાણું ઘરે ખાલી દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો ચલો જોઈ લઈએ આપણે બનાવવાની રેસિપી. એના માટે મેં અહીંયા ત્રણ કેરી લઈ લીધી છે આ રીતની. તમે જુઓ છો ટોટાપુરી કેરી આવે ને એવી કેરી પણ ચાલે, અને તમે જે દેશી કેરી આવે અથાણાની એને પણ તમે લઈ શકો છો, પણ એ ખટાશમાં બહુ ખાટી હોય છે એટલે મેં ટોટાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. આ instant અથાણું છે, આપણે ફટાફટ બનાવીને ખાઈ જવાનું છે. તો આ રીતે આપણે આ રીતે કેરીના પીસ કરી લઈશું, છોલી લેવાની છે એને, એની છાલ કાઢીને પછી આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. તમે નાના પીસ રાખો ને તો શું ફટાફટ ચડી જશે, તમે મોટા પીસ રાખશો ને તો ચડવામાં થોડી વાર લાગશે, કેમ કે આ instant અથાણું છે. તમે જુઓ છો એક વાડકાનો માપથી મેં આ કેરીના ટુકડા ભરી લીધા છે. હવે અહીંયા મેં થોડું તેલ ગરમ કરવા મૂકી દીધું છે, બેથી ત્રણ ચમચી જેટલું. એની અંદર ત્રણથી ચાર લવિંગ એડ કર્યા છે, બે તજના ટુકડા એડ કરી દીધા છે. હવે આપણે અહીંયા જે વાટકાના કેરી ભરી છે ને એ કેરી પણ અહીંયા લઈ લઈશું. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. આ ગોળ કેરીનું અથાણું બહુ જ સરસ લાગે છે. ઝટપટ અને ફટાફટ કોઈ પણ તડકામાં રાખ્યા વગર કે કોઈ પણ તકલીફ વગર ફટાફટ બની જાય છે. તો તમે જુઓ છો અડધી ચમચી મેં અહીંયા હળદર અને અડધી ચમચી એટલે કે ટેસ્ટ અનુસાર મીઠું ઓછું જ નાખવાનું છે, કેમ કે જ્યારે ટુકડા ચડી જશે ને કેરીના ત્યારે એકદમ ઓહમાઈને થોડા થઈ જશે, એટલા માટે એકદમ ઓછું જ નાખવાનું છે. હવે આપણે એને મિક્સ કરી દીધું છે અને ઢાંકણું ઢાંકી દેવાનું છે અને પછી એને થવા દેવાનું છે. બેથી પાંચ મિનિટ થાય ને એટલે પછી વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરવાનું. તમે જુઓ છો કેટલું ઝટપટ અને ફટાફટ આપણા કેરીના ટુકડા ચડી ગયા છે, એટલા જ માટે મેં થોડા નાના સમારેલા હતા. આ રીતે નાના સમારો ને તો ફટફટ ચડી જાય છે. તમે જુઓ છો ને કેટલું સરસ ચડી ગયું છે આપણું, એકદમ કમ્પ્લીટ ચડી જાય ને એટલે પછી આપણે ગોળ એ જ વાટકાના માપથી ગોળ લઈ લેવાનો છે ને એક વાટકો ગોળ લઈ લેવાનો છે. ત્રણ કેરીની સામે જેટલી આપણે એ ભર્યું હોય ને આમાંથી હું થોડો ગોળ કાઢી લેવાની છું, થોડો વધારે જ પડી ગયો હતો, પણ તમે જેટલો વાટકાના માપથી કેરી લો ને એટલે જ વાટકાના માપથી તમારે ગોળ લઈ લેવાનો છે, એટલે તમારું મસ્ત અથાણું બનીને તૈયાર થઈ જશે. જો તમારે ગળ્યું થોડું ઓછું ખાવું હોય અને ખટાશ થોડી રાખવી હોય તો એનાથી ગોળનો માપ થોડો ઓછો કરી દેવાનો. આખો વાટકો હોય તો એની જગ્યાએ વાટકો અધૂરો કરી દેવાનો. હવે આ રીતે મિક્સ કરી લેવાનું, પછી ઢાંકીને થોડી વાર હું થવા દેવાની છું મિક્સ કરીને. અને આની ચાસણી નથી કરવાની, ખાલી ગોળ ઓગળે ને એટલી જ વાર આપણે થવા દેવાનું છે. તમે જુઓ છો કે આપણો ગોળ ઓગળી જવા આવ્યો છે, તો આ રીતે આપણે મિક્સ કરતા જઈશું અંદર, એક રસ સરસ થઈ જાય ને. ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે.
બહુ જ tasty લાગે છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. જેને ગળ્યું ભાવતું હોય ને એને તો બહુ જ ભાવશે અથાણું, અને ઝટપટ અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ છો કેટલો સરસ આપણો ગોળ પણ ઓગળી ગયો છે. તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છું અને એને નીચે ઉતારી લેવાની છું. આ રીતે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લેવાનું. ઠંડુ થાય ને પછી જ આપણે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે ને એને એક ચમચી એડ કર્યું છે, એટલે ટેસ્ટ પણ આવી જશે અને કલર પણ આવી જશે. તમે જુઓ છો કેટલો સરસ આપણો કલર આવી ગયો છે. જે બજારમાં મળે ને એવો જ દેખાવ છે એનો. જુઓ છો ને તમે કેટલો સરસ લાલ કલર અથાણાનો બની ગયો છે. તમને લાગે છે કે ઝટપટ અને ફટાફટ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયું છે? સહેજ પણ વાર નથી લાગતી. કમ ફક્ત દસ મિનિટની અંદર જ આ અથાણું આપણું બનીને તૈયાર થઈ જાય છે. તો તમે કોઈપણ એને ડબ્બામાં આ રીતે કાઢીને ફ્રીજમાં રાખી શકો છો કે બહાર પણ રાખી શકો છો. તો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.